નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરા શહેરના વાઘોડિયા રોડ ડી માર્ટ પાસે આવેલા દશામાના મઢમાં વિજ્ઞાન ગાથા દ્વારા દશામાના ચમત્કારને જૂઠું સાબિત કરવામાં આવ્યું હતું તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. પરંતુ આજરોજ દશામાના મઢના પૂજારી સીતાબેન ગોહિલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. હવે સાચું કોણ અને જૂઠું કોણ તે એક તપાસનો વિષય. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
તમે આરોપી કેમ કરી નીચે મારા બાબાની સહી પણ કરાવી દીધી. પણ આરોપી મને બનાવી કેવી રીતે? અહીંથી આરોપીને પેટ મને કેવી રીતે લઈ જાય? મને સાબુત નહીં આલ્યું. મૂર્તિ કે ઘીનો ડબ્બો મેલ્યો એ નહીં મળ્યો, ચક્ર મેલ્યું એ નહીં મળ્યો, પાઇપ મેલ્યું એ નહીં મળ્યું. એવા એના પ્રશ્નો કે પાઇપ ચક્ર છે તો એ કેમ મને
તમે પોલીસ સ્ટેશનથી તમને છોડી દેવામાં આવ્યા ત્યારબાદ અત્યાર સુધી પોલીસ સ્ટેશન દ્વારા કોઈ માહિતી આપવામાં આવી છે કે બોલાવવામાં આવ્યા છે તમને?
નહીં, કાલે ફોન કોઈનો આવ્યો હતો પોલીસ સ્ટેશનથી કે કાલે હાજર થજો ને વીડિયો વાળાને બોલાવે ને જો કર્યું તો તમારી પર ગુનો દાખલ થશે. એટલું કાલે 10 વાગે એટલામાં ફોન આવ્યો તો કોઈનો પોલીસ સ્ટેશન 10:30 કે 10 વાગે એટલામાં અમે જમવા બેઠા હતા પાછા.
કયા પોલીસ સ્ટેશનમાં?
પાણી ગેટ.
જે વિજ્ઞાન ગાથામાંથી ભાઈ આવેલા એ ભાઈએ જે અહીંયા કાર્યવાહી કરી છે અને તમે ખોટી રીતે છો એવું પુરાવામાં એ લોકો સાથે પોલીસ સ્ટેશનમાં શું લઈ ગયા?
કશું મારા પુરાવા એટલા માટે જ કહું છું કે મારા ભક્તો વચ્ચે મને પુરાવા આલ્યા હોત, જે જે બોલ્યા એ, અને મને જો પુરાવા આલ્યા ને મીડિયાના અમે મારા ભક્તો વચ્ચે કીધું હોત તો હું પુરાવા માની શકું. મને કોઈ પુરાવા નહીં આલ્યા ને આરોપીની પેટે લોકો મને અહીંથી લઈ ગયા.
કોઈ અધિકારી દ્વારા કઈ દબાણ કરવામાં આવ્યું હતું?
હા, ફૂલ બધા પોલીસ સ્ટેશન.
અધિકારીનું નામ બામ કેવું તમે કંઈક જાણો છો?
નોમ તો મને ત્યાં હું નોમ તો અત્યારે નહીં કહી શકતી, પણ મને ફૂલ પ્રેશર આપ્યું. અને અહીંયા હોય અહીંયાથી આને કે તમે આમ કર દો ને તેમ કર દો, પણ મેં તોય સહન કરી લીધું. અપાસ હતો એટલે મને એટલું હેરાન કર્યું, મને બહુ મન દુઃખ, મને નહીં મારા
હું એ જ કહેવા માગું છું કે જય માતાજી. પહેલાં તો માતાજીને બોલું કે એમને જે પહેલાં આયા પોલીસ મને એટલી ધમકાઈ કે નીચે એ ડબ્બો કાઢી લો. મેં કીધું અમને કંઈ ખબર નથી. પછી કે નીચે પાઇપ છે તો પાઇપ કાઢી લો, તોય મેં કીધું મને ખબર નથી. પછી કે ચક્ર મેલેલું છે મશીન, મેં કીધું એ પણ મને ખબર નથી. પછી એ ના પાડ્યું તો પછી અંદર કે મૂર્તિ હટાવીએ અમે. મેં કહું હું તો પરમિશન ના આપું કે મારો ધર્મ છે. એટલે એમની જાતે આખી મારું વરત તોડ્યું. એ મને મન દુઃખ થયું, મારા ભક્તોને પણ મન દુઃખ થયું. પણ હું શું કરી શકું? એમની આગળ હું કશું કરી નથી શકતી. હું તો ભગવાન છે નહીં, હવે માં છે એ કરી શકે, બાકી અમે તો હું કશું જ ના કરી શકું. હું તો એક જાતની માનવી છું. મારા ભક્તોને એટલું ઠેસ પહોંચ્યું છે ને એ ના બધા ભક્તો મને કે અમને બહુ ઠેસ પહોંચ્યું, અમારા ધર્મ ઉપર ઠેસ પહોંચ્યું છે.
એમને પછી મીડિયામાં નિવેદન.
આપીને એવું કીધું કે તમે ધતિંગ કરો છો, લોકોને ભેગા કરો, એમાં કેટલું તથ્ય છે?
હા, લોકોને ભેગા કરો, પણ આજથી નહીં, આજથી ઘણા સમયથી ભક્તો આવે છે. એમનું કામ પૂરું થાય છે, એમની જાતે પગે લાગીને જાય અને એમનું પુણ્ય થાય છે. એમની જાતે પગે લાગીને જાય તો એમના ધાર્યા કામ થાય છે, તો એમની જાતે જે મન માને એ કરી શકે છે. અને એવું
પોલીસ સ્ટેશનની અંદર માફીનામું લખી આપ્યું છે એવું એ લોકોએ કહ્યું.
એ ખોટું છે, કેમ કે હું તો અભણ છું. મને વહેલા કીધું, એમને લખ્યું અને એમને એવું કીધું કે ચાલો ઘેર જવું હોય તો અહીં સહી કરી દો. પણ મને પોલીસ સ્ટેશન એટલા બધા ડાબ આવેલા ને સોફેર બાજુ મારો અપાસ ચાલતેલો, એટલે એટલો બધો ડાબ ચાલતેલો, એકવાર અપાસ 10 દાડાનો નકોડો અપાસ હોય તો શું થઈ શકે? એટલે અપાસ ચાલતેલો તો મેં કશું બોલી નહીં શકી. મેં તોય એમ મન મારું એવું રાખ્યું કે ખુશ રાખ્યું મન, પણ મનથી ખુશ રાખ્યું, બહારથી તો હું દુઃખી જ હતી. એકદમ જ સહી કરાવી લીધી મારી પાસે. અને માફી તો મેં એવું નહીં કીધું કે હા હું માફી માગું છું, મને માફ કરી દો,
વિજ્ઞાન જાથા ખોટું જ છે, સાબિત કરી બતાવશે.
મને માફ કરી દો, મને આમ કર્યું એ તો ખોટું છે. મને સાબુત આપી શકે છે કે જો મેં માફી માગી, હા, હાથ જોડીને માફી માગી હોય તો મને કહી શકે છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.